નમસ્તે મિત્રો, રીઝનિંગ માટેના આજના વિડીયોની આપણે શીખીશું શબ્દ નિર્માણનું એક અલગ ચેપ્ટર. એ જો અલગ અલગ ક્વેશ્ચન છે, તે નીચે આપેલા મૂળાક્ષરો છે એને ગોઠવીને કયો અર્થપૂર્ણ શબ્દ બનાવી શકાય. આગળ પણ આના અલગ વિડીયો જોયેલા જ છે. જો સૌથી પહેલા આવી રીતે શબ્દ આપેલા છે, એમાંથી એક શબ્દ બનાવવાનો છે, એના માટે ચાર ઓપ્શન આપેલા છે. શબ્દ બને પછી એના નંબર પ્રમાણે એનો કોડ બનાવવાનો. કરવાનું શું, તમારે આ જે ઓપ્શનના નંબર આપેલા છે એના ઉપર આ જે આલ્ફાબેટ છે મૂકી દેવાના, યોગ્ય સ્પેલિંગ જે બનતો હોય એનો વિકલ્પ ટીક કરવાનો. જો સૌથી પહેલા શરૂઆત કરીએ, આ રીતે આ જે પેપરમાં જે ઓપ્શન આપેલા છે ત્યાં જ આ બે છે, તો બેના ઉપર કયો નંબર છે તો ડી છે, અહીંયા લખી દઈએ ડી. ત્રણ માટે કયો છે તો ઈ છે, પાંચ છે તો પાંચ માટે કયો છે એમ છે, છ માટે ઓ, આઠ માટે કયો છે આર, સાત માટે કયો છે સી, નવ માટે છે એ, એક માટે છે વાય, ચાર માટે કયો છે જો સી છે. તો જો આ રીતે કોઈ સ્પેલિંગ દેખાય છે કે નહીં જોવાનું આપણે સેકન્ડ માટે મૂકીએ, આવી રીતે છે. તો બે માટે કયો છે એના ઉપર જ મૂકી દઈએ એટલે આપણે બદલાઈ ના જાય. બે માટે કયો છે તો ડી છે, ત્રણ માટે કયો છે ઈ છે, છ માટે ઓ, પાંચ છે તો પાંચ માટે એમ, સાત છે સાત માટે સી, આઠ માટે આર, નવ માટે એ, ચાર છે તો સી અને એક છે એટલે વાય. જો DEMDEOMCRACY આવું બને છે. ફરીથી આમાં મૂકીએ, જુઓ કે સાચું સ્પેલિંગ બનતું હશે તો આપણને ખ્યાલ આવી જ જશે. બે નંબર છે તો બે નંબર છે ડી, ત્રણમાં છે ઈ, પાંચ નંબર એમ, છ નંબર ઓ, સાત આઠ નવ છે તો જો સળગી લો, સાત આઠ નવ છે, સાત આઠ નવ સી આર એ સી, એટલે શું થશે, આપણો ટાઈમ બચશે. હવે ચાર નંબર માટે કયો છે સી છે અને એક નંબર માટે વાય છે. જો ડેમોક્રેસી દેખાય છે સ્પેલિંગ DEMOCRACY, આ સ્પેલિંગ આવડતા હશે તો આમાં ઝડપથી આન્સર આવશે. એટલે ઓપ્શન નંબર સી છે શું થશે, આન્સર થશે. આગળ બીજો એક ક્વેશ્ચન જોઈએ, એમાં આપેલું છે નીચે આપેલા મૂળાક્ષરની ક્રમમાં ગોઠવવાના છે, કયો અર્થપૂર્ણ શબ્દ બનાવી શકાય આપેલા છે. શરૂઆત કરીએ જો ઝીરો માટે ઓ છે, બે માટે કયો છે જો બે માટે આર છે, એ જો રિવર્સમાં નંબર આપેલા છે. પાંચ છે તો પાંચ માટે ટી છે, ત્રણ માટે કયો છે તો એચ છે, એક માટે તો ઈ છે, ચાર માટે તો એમ છે. આ જ ક્વેશ્ચન છે, વધારે ડિફિકલ્ટ કરવું તો કરવાનું શું, આજે નંબર ક્રમમાં રિવર્સ ક્રમ અથવા ચડતા ઉતરતા ક્રમ આપેલું છે, એની જગ્યાએ અલગ અલગ નંબર આપેલા હોય તો આપણે શું થાય, શોધવું પડે અને આ ટાઈમ વધારે લાગે. એ જો ORTHEM આવું બને છે. બીમાં ટ્રાય કરીએ તો 31 છે, ત્રણ છે, ત્રણ માટે છે એચ, એક માટે કયો છે તો ઈ છે, પાંચ માટે ટી, ચાર નંબર માટે છે એમ, જીરો માટે એટલે ઓ છે, બે માટે કયો છે તો આર છે. અહીંયા જો આવી કોઈ બનતું નથી. સીમાં ટ્રાય કરીએ, ચાર છે તો ચાર માટે છે એમ, પછી ઓ છે, પાંચ માટે છે ટી, ત્રણ માટે એચ, એક માટે ઈ અને બે માટે છે આર. તો MOTHER બને છે. એનો મતલબ છે મધર એટલે માતા થાય છે. તો સી નંબર શું થયું, આન્સર થયો. આગળ બીજો એક ક્વેશ્ચન જોઈએ, અહીંયા જો આવી રીતે આપેલું જ છે, ફરીથી ટ્રાય કરી જો. 31 છે, પહેલાં 3 માટે, 3 માટે છે આઈ, 1 માટે કયો છે? ટી છે, 2 માટે આર, 5 માટે કયો છે? યુ, 4 માટે F, I T R U F. તો આવું નાનું સ્પેલિંગ છે, તો ડાયરેક્ટ અહીંયા જોઈને પણ ખ્યાલ આવી શકે છે. ફરીથી ટ્રાય કરીએ. 51, 5 માટે યુ, 1 માટે ટી, 2 માટે કયો છે? આર, 4 માટે એફ અને 3 માટે છે આઈ. અહીંયા પણ દેખાતો નથી. ફરીથી જો 21 છે એટલે 2 માટે કયો છે? આર, 1 માટે ટી, 5 માટે યુ, 3 માટે આઈ અને 4 છે તો 4 માટે કયો છે? F, R I V I F. અહીંયા પણ દેખાતો નથી. અહીંયા ફરીથી એકમાં ટ્રાય કરીએ. 4 છે, 4 માટે છે એફ, 2 માટે છે આર, 5 માટે યુ, 3 છે, 3 માટે આઈ અને 1 છે એના માટે ટી. તો F R U I T, fruit એટલે કે ફળનો સ્પેલિંગ છે. તો ઓપ્શન ડી શું થયો? આન્સર. હવે નાનું સ્પેલિંગ હોય તો આપણે ડાયરેક્ટ પણ અહીંયા જોઈને પણ ખ્યાલ આવી શકે છે. આવી જ રીતે મેથ્સ અને રીઝનિંગના પ્રશ્નો છે સરળતાથી સમજવા માટે ચેનલ યુટ્યુબ ઉપર સબસ્ક્રાઈબ કરજો. ફરીથી મળીશું નવા વિડીયો સાથે. ધન્યવાદ.